નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જૈન સમાજની યશકલગી “જીવદયા”, ગુજરાતની શ્રેષ્ઠ બાંધકામ થયેલ પાંજરાપોળ ગાંધી દેવીલાબેન સુરેશકુમાર ખોડાઢોર પાંજરાપોળ. જૈનોની કુળદેવી જીવદયામાં યશ કલગી. 10 વીઘા જેટલી જમીનમાં 800 જેટલા પશુઓની વ્યવસ્થા, 15 વીઘામાં ઘાસચારો ઉગાડવાનું અદ્ભુત આયોજન. Banaskantha જિલ્લાની પશ્ચિમ વિસ્તારની ધન્યધરાએ શરૂઆતમાં 42 ગામોમાં વસવાટ ધરાવતા કાંકરેજી જૈન સમાજના સમાજજનોને હાલે પાટનગરી અમદાવાદ હોય કે Surat, Mumbai, બેંગ્લોર સહિતના અનેક નાના મોટા સેન્ટરોમાં આગવી હરોળમાં સ્થાન પ્રાપ્ત કરી સમાજને ગૌરવવંતો કરી રહ્યા છે. સાથે સાથે શાસન પ્રભાવના હોય કે જીવદયાના દરેક કાર્યોમાં કાંકરેજી સમાજના ઉપકારી ગુરુ ભગવંતોના આશીર્વાદ થકી યશ કલગી ઉમેરી રહ્યા છે. તેમાંય આજે ઘેર ઘેર યોજાતા લગ્ન પ્રસંગોમાં અમીર પરિવારો કેટલા રૂપિયાની ડીશ છે તેના માપદંડોને અનુસરી રહ્યા છે. ત્યારે કાંકરેજી દશા શ્રીમાળી બેતાલીસી જૈન સમાજ તેના લગ્ન પ્રસંગની ધામધૂમ સાથે લગ્ન પ્રસંગે જીવદયા માટે ગોઠ કેટલી આપી તેના માપદંડને મહત્વ આપી રહ્યા છે. સૌના મુખે લગ્ન પ્રસંગમાં ગોઠ કેટલી આપી તે જ પ્રશ્ન હોય છે. ત્યારે આ દેખાદેખીના કાળમાં કાંકરેજી સમાજના વડીલોએ સ્થાપેલી અનેરી પ્રણાલીને સૌ સમાજજનો આગળ ધપાવી રહ્યા છે. કાંકરેજી પંથકમાં થરા, ઊણ, ઉંદરા, જાલમોર, દિયોદર, ચિમનગઢ, કંબોઈ, સરિયદ, શિહોરી જેવા વિસ્તારોમાં અનેક મૂંગા પશુઓની માવજત કરી ખોડાઢોર પાંજરાપોળ આગવા કામ કરી રહી છે. જેમાં યશ કલગી સમાન સમગ્ર ગુજરાતની ધન્યધરામાં દીપી ઉઠે અને લોકોને કેવડિયાની મુલાકાત લેવી પડે છે, તેમ ગુજરાતની શ્રેષ્ઠ બાંધકામ થયેલ પાંજરાપોળને નિહાળવા કાંકરેજ પંથકના તીર્થ રૂનીના આંગણે આવવું જ પડશે, જ્યાં શ્રી ગોડીજી પાર્શ્વનાથ દાદાની છત્રછાયામાં runi તીર્થ સમીપે અદ્યતન ગાંધી દેવીલાબેન સુરેશકુમાર ખોડાઢોર પાંજરાપોળ નિર્માણ પામી છે, જેનો શુભારંભ પ્રેરક પૂજ્ય ગુરુ ભગવંતો સાજન માજનની હાજરીમાં 19-20 માર્ચના રોજ થઈ રહ્યો છે. જેમાં તારીખ 19ના રોજ પૂજ્ય ગુરુ ભગવંતોનો પ્રવેશ થશે ને રાત્રે ભવ્ય જીવદયા ડાયરો થશે. તેમજ તારીખ 20ના રોજ દેવ દેવીની પ્રતિષ્ઠા તેમજ નૂતન પાંજરાપોળનું ભવ્ય ઉદ્ઘાટન યોજાશે. આગલોડ તીર્થની ધન્ય ધરાએ પૂજ્ય આચાર્ય શ્રી જયસુંદર સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં ગણિવર્ય શ્રી કરુણા દ્રષ્ટિ વિજયજી મહારાજ સાહેબની પાવન પ્રેરણાથી દેવીલાબેન સુરેશકુમાર ગાંધી પરિવાર તેમજ પુષ્પાબેન સેવંતીલાલ મહેતા પરિવાર દ્વારા ઉપદાન તપનું સુંદર આયોજન થયું હતું, જેમાં ગાંધી પરિવારના નીતિનભાઈ, યજ્ઞેશભાઈ, મેહુલભાઈ આદિએ પૂજ્ય માતૃશ્રી દેવીલાબેનના સંકલ્પ અન્વયે તેમજ પિતાશ્રી સુરેશભાઈની ભાવનાને સાર્થક કરવા પૂજ્ય ગુરુ ભગવંતની પ્રેરણા અન્વયે કાંકરેજી સમાજના યુવાનો વડીલો સમક્ષ વાત મૂકતા રૂની તીર્થમાં જગ્યા મેળવવાનું આયોજન થયેલ, જેમાં આગલોડ મધ્ય થયેલ ઉપદાન તપની જીવદયાની આવકમાંથી જમીન સંપાદન કરવા પૂજ્ય ગુરુ ભગવંતોને નીતિનભાઈ ગાંધી તથા અક્ષયભાઈ મહેતા આદિએ વિનંતી કરતા જે સાર્થક થઈ અને તેમાં સોનેરી પુષ્પગુચ્છ સમાન પાંજરાપોળ નિર્માણના મુખ્યદાતા બનાવવાનું સૌભાગ્ય ગાંધી દેવીલાબેન સુરેશભાઈ પરિવારે લીધું. યુવાનોના રાહબર અને જે કામ હાથમાં લે તેને પરિપૂર્ણ કરવાની નેમ ધરાવતા ધીરજભાઈ કે શાહને આની શાસન ધુરા સોંપાઈ અને કાંકરેજી સમાજના યુવાનો વડીલોની સમિતિ રચાઈ અને અકલ્પ્ય એકાદ વર્ષના સમયગાળામાં દાનવીરોના દાનના ધોધ વચ્ચે ગુજરાતની આગવી પાંજરાપોળ બાંધકામ ક્ષેત્રે નિર્માણ પામી અદ્યતન નિર્માણ પામી રહેલ પાંજરાપોળમાં પૂજ્ય ગુરુ ભગવંતના માર્ગદર્શન અન્વયે તપાગચ્છ અધિષ્ઠાયક શ્રી માણીભદ્ર વીરદાદા તેમજ જીવદયા દેવીનું અદ્યતન દેરી નિર્માણ કરી પ્રતિષ્ઠાનો અનેરો અવસર આવી રહ્યો છે. રૂનીના આંગણે સંપાદન થયેલ 10 વીઘા જેટલી જમીનમાં અંદાજે 800 જેટલા પશુઓ માટે આરામદાયક 7 જેટલા શેડ સાથે પશુઓનું આહાર ભવન, નાના પશુઓ માટે શેડ, ચબૂતરો, અદ્યતન ઓફિસ, ક્વાર્ટર રૂમ, તીર્થકર વાટિકા, પશુને ચરવા માટે સામૂહિક વાડો, સહ પશુઓને ઘાસ નીરવતા તથા પશુઓ સાથે પ્રેમ બાંધવા આવતા લોકો ઉતરી શકે તેવા અદ્યતન 3 રૂમો સહિતનું અતિથિ ગૃહ તેમજ અદ્યતન ગેટ, ચારે તરફ આરસીસી રોડ, નવીન ટેકનોલોજીની તકતીઓ સહ અદ્યતન પાંજરાપોળ રૂનીના આંગણે ચાર ચાંદ લગાવી રહ્યા છે. કાંકરેજી સમાજના વડીલોના માર્ગદર્શન સહ યુવાનોના આ પંથકની અનેક પાંજરાપોળમાં સમયના સથવારે સુંદર સેવાઓ આપી રહ્યા છે. ત્યારે આ પંથકના ઉપકારી ગુરુ ભગવંતો, સાધ્વી ભગવંતોના અમી આશીર્વાદ પણ પાંજરાપોળોની સદ્ધરતાને સામે ઢાલ બની ઊભા છે. ત્યારે રૂનીના આંગણે યોજાઈ રહેલા 2 દિવસીય મહોત્સવને રૂની તીર્થોધારક પૂજ્ય કલ્પજય સુરીશ્વરજી મહારાજાના દેદીપ્યમાન આશીર્વાદ મળી રહ્યા છે. આ અદ્યતન પાંજરાપોળના બાંધકામમાં તમામ ટ્રસ્ટીગણની હૂંફ અને સથવારે સતત દોડતા ધીરુભાઈ, નીતિનભાઈ, અક્ષયભાઈ, ચીનુભાઈ, મંગળદાસ તથા શૈલેષભાઈની ટીમે સતત તમામ બાબતોમાં એન્જિનિયરિંગ માર્ગદર્શનના સથવારો આપતા દિનેશભાઈ ધાણધારા, નવીનભાઈ તથા વિવિધ એજન્સીઓને દાદ દેવી પડે તેમ છે. અદ્ભુત અને મૂંગા અબોલ પશુઓ માટે શાથાદાયક અને ગુજરાતભરની પાંજરાપોળોમાં શ્રેષ્ઠ બાંધકામ થયેલ પાંજરાપોળના ઉદ્ઘાટન પ્રસંગને નિહાળવા વિશાળ સંખ્યામાં જીવદયા પ્રેમીઓ ઉમટી પડશે. હવે આપણે વાત કરીશું પાંજરાપોળના પ્રમુખ ધીરજભાઈ શાહ સાથે કે તેઓ પાંજરાપોળના નિર્માણ બાબતે શું કહી રહ્યા છે.
સૌ પ્રથમ તો હું વાત કરીશ કે અમને આ પાંજરાપોળની પ્રેરણા ક્યાંથી મળી. આગલોડ તીર્થ મધ્યે જય પરમ પૂજ્ય આચાર્ય ભગવાન જય સુંદર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં એક ઉપદાન તપ થઈ રહ્યા હતા. એ અમારા સમાજના ગાંધી દેવીલાબેન સુરેશભાઈ પરિવાર અને મહેતા શિવંતીલાલ અમૃતલાલ મહેતા પરિવાર, બંને પરિવારોએ સાથે મળીને ઉપદાન તપ કરાયેલું હતું. એ વખતે એમને વાત કરી કે આપણે પાંજરાપોળ બનાવીએ છીએ અને પાંજરાપોળ બનાવવાનો વિચારને અમે માર સાહેબ પાસે રજૂ કર્યો. માર સાહેબ પણ આનંદમાં આવી ગયા અને કે સારું બનાવો, મારા આશીર્વાદ છે. અને બહુ સારા મુહૂર્તનું મુહૂર્ત કાઢી આપ્યું અને આશીર્વાદ આપ્યા કે તમે પાંજરાપોળ બનાવો અને તમે બહુ સક્સેસ જશો અને જ્યારે પણ કોઈ પણ કામ માટે તમારે મને મળવું હોય તો મળી શકો છો. પછી અમે જગ્યા પસંદ કરવા માટે ગોડીજી પાસવાના ભગવાનના સાનિધ્યમાં રુની ગામમાં અમે એક જગ્યા પસંદ કરી અને જગ્યા અમે વેચાણ લીધી. વેચાણ લઈને અમે મારા સાહેબે અમને મુહૂર્ત આપ્યું એ પ્રમાણે અમે પાંજરાપોળનું ખાતમુહૂર્ત કર્યું અને 15 મહિનાની અંદર આખી પાંજરાપોળનું અમે નિર્માણ કરી શક્યા હોય તો મારા સાહેબના આશીર્વાદથી જ આ કામ શક્ય બન્યું છે. હું ફંડ વિશે વાત કરું તો મુખ્ય લાભ અમારા ગાંધી દેવીલાબેન સુરેશભાઈ ગાંધી પરિવારે લીધો. એમના નીતિનભાઈએ પૈસાનો લાભ તો લીધો, પણ સાથે સાથે અમને કામમાં પણ એટલો જ પૂરતો સહયોગ આપ્યો. આ દાતા પરિવારે જ્યારે જ્યાં કોઈ પણ જગ્યાએ સાથ સહકાર જોવે, ફંડમાં જવું હોય કે કામ માટે જવું હોય, દર અઠવાડિયે ધંધો બગાડીને પણ એ મારી સાથે આવતા હતા. અને ઉપદાનની ઉપજ જે થઈ હતી એમાંથી અમને અમનું ડોનેશન આપ્યું એટલે અમે કામકાજ છે. આશ્ચર્યવશે જ્યારે જ્યારે અમે જેની પાસે ફંડ લેવા ગયા, દરેક દાતાએ અમારે અમારી માગ કરતાં પણ વિશેષ ફંડ આપ્યું અને અમે જોરી ફેલાઈ તો અમારી જોરી ફાટી જાય એટલું અમને એમને પુષ્કળ દાન આપ્યું. એ માટે અમે એના માટે જ અમે પૂરેપૂરું કામ કરી શક્યા. જો દાન ના મળ્યું હોત તો કામ શક્ય ન હતું. કામ કરવા માટે પૈસાની પહેલી જરૂર પડે છે અને પૈસા અમારા દાનવીર દાતાઓએ જ પૂરું પાડ્યું છે. અમે 15 વીઘા જમીન બીજી પાંજરાપોળમાં ઢોરાને માટે લીલું ઘાસ મળે એ માટે લીધી છે. હજુ પણ અમારે 15-20 વીઘા જમીન લેવાની વાત ચાલે જ છે. એના સિવાય પણ અમે ભવિષ્યમાં એક હોસ્પિટલ બનાવવા માગીએ છીએ. આપણા તાલુકામાં 9 પાંજરાપોળો છે અમારી કાંકરેજી સમાજની, પરંતુ હોસ્પિટલ નથી. તો હજુ અમારો આગામી પ્લાન એક હોસ્પિટલ બનાવવાનું.
હવે આપણે વાત કરીશું પાંજરાપોળના ટ્રસ્ટી નીતિનભાઈ ગાંધી સાથે કે તેઓ પાંજરાપોળના નિર્માણના તેમના આનંદને કેવી રીતે જોઈ રહ્યા છે.
પાંજરાપોળનું નિર્માણ જે થવા જઈ રહ્યું છે એમાં સૌથી પહેલાં તો મારા મમ્મીની ઈચ્છા હતી કે એમનો પ્રેમ એટલો બધો વિશેષ હતો મારા ત્રણેય ભાઈઓ ઉપર, અને એમની ઈચ્છા હતી કે જીવનમાં એમને ત્રણ કામ કરવાની ભાવના હતી. એક પાંજરાપોળમાં સારું યોગદાન, બીજું વૈયાવચ ધામ બનાવવાની એની બહુ જ ભાવના હતી, અને ત્રીજું જીનાલય. એકાએક મમ્મીનું કોરોના દરમિયાન મૃત્યુ થતાં પછી એની મમ્મીની એક વર્ષની તિથિ આવી ત્યારે પપ્પાએ એવી વાત કરી કે મમ્મીની ભાવના જીવદયામાં હતી, તો મારી બી ઈચ્છા એવી છે કે તમે લોકો જીવદયામાં સારું કંઈક કામ કરો. મમ્મીની પપ્પાની બી અમને પ્રેરણા મળી. તીર્થે અમે ઉપદાન કરાવ્યા. મારા ગુરુ કરુણા દ્રષ્ટિ વિજયજી મહારાજ સાહેબની બી અમને પ્રેરણા હતી કે સારું કંઈક જીવદયામાં બી કામ કરજો તમે એમ. તો પપ્પાની પ્રેરણા, મમ્મીની ઈચ્છા અને ગુરુજીની પ્રેરણા, આ બધાને ધ્યાનમાં રાખી અને મેં ત્રણેય ભાઈઓએ કર્યું કે સારું કંઈક આપણે કામ કરીએ. પછી સમાજના જે શ્રેષ્ઠીવર્ય જે બધા છે એ લોકોને અમે વાત મૂકી કે અમારે કંઈક નવી નૂતન સરસ પાંજરાપોળનું નિર્માણ કરીએ, જે 100 વર્ષ સુધી આપણે અહીંયા કને કાંકરેજમાં બની નથી, તેવી ભવ્યથી ભવ્ય પાંજરાપોળનું આપણે નિર્માણ કરીએ. એટલે બધાએ અમારી વાત સ્વીકારી લીધી અને અમને આ સરસ મજાનો લાભ મળ્યો. સમાજની અંદરથી પૈસાનો ધોધ એટલો બધો વહેલો દાતાશ્રીઓએ ખબર નથી કે આટલી ભવ્ય પાંજરાપોળ બની જશે. જોતામાં વટવૃક્ષ એટલું બધું મોટું થઈ ગયું કે આજે કદાચ બહુ સારામાં સારી પાંજરાપોળ, આધુનિક પાંજરાપોળનું નિર્માણ થઈ ગયું. મારા મેઇન ડ્રાઈવર તો ધીરુ કાકા, જેમણે ખરેખર દિવસ રાત મહેનત કરી છે અને ખરેખર 19 વર્ષના છોકરાને શરમાવી દે ને એવું તો એમને કામ કર્યું છે. એટલે દરેક કારોબારીના મેમ્બરે દરેક જણે અલગ અલગ રોલ નિભાવ્યો છે અને દરેક જણે અથાત મહેનત કરી છે ત્યારે આ સંસ્થાનું આટલું ભવ્ય નિર્માણ થયું છે. મારા પપ્પાને અને મારી મમ્મી જ્યાં પણ હોય ત્યાં સૌથી વિશેષ ખુશી એને થશે કે એના ત્રણ દીકરાઓ ભેગા થઈને કંઈક સારું એની કંઈક સ્મૃતિ કાયમ માટે રાખી. પાંજરાપોળ સિવાય અમે બીજી અત્યારમાં 15 વીઘા જમીન ઘાસ ઉગાડવા માટે. એના સિવાય અમારો નેક્સ્ટ પ્લાન બીજો એવો છે કે અમે બાજુ પશુઓની સારામાં સારી સારવાર થાય એવી ભવ્ય હોસ્પિટલ બનાવવાનું અમારું નેક્સ્ટ પ્લાન છે આખી સંસ્થાનું. એના પછી એક સામાજિક હોલ 400-500 માણસોનો દિવસ દરમિયાન પ્રસંગ કરી શકાય એ પ્રમાણેનો, જેનાથી જીવદયામાં સારી એવી કંઈક આવકનો સોર્સ ઊભો થાય એવો મારો નેક્સ્ટ પ્લાન વિચારીએ છીએ. અનુભૂતિ અને ઉલ્લાસ તો એટલો બધો છે તો અમારો પરિવાર તો કેટલો બધો નસીબદાર છે કે અમને આનો આટલો મોટો લાભ મળ્યો. એટલે અમારે તો એનો ઉલ્લાસનો કોઈ પાર જ નથી એમ. ગાંધી દેવીલાબેન સુરેશકુમાર પરિવાર જે છે એ બધાને એટલો આનંદ છે કે એ આનંદની કોઈ લિમિટ જ નથી એમ.
હવે આપણે વાત કરીશું પાંજરાપોળના ટ્રસ્ટી અક્ષયભાઈ મહેતા સાથે કે તેઓ પાંજરાપોળ વિશે તેમનું સ્વપ્ન કેવું હતું.
પરમ પૂજ્ય આચાર્ય શ્રીમદ વિજય જયસુંદર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં આગલોડ મુકામે ઉપદાન થયા અને ઉપદાનના મારા રોપણના પ્રસંગે જીવદયાની માતબર રકમ એકત્રિત થઈ, ત્યારે જ નીતિનભાઈએ પણ રુની પાંજરાપોળના મુખ્ય લાભાર્થી તરીકેની માતબર રકમ જાહેર કરી અને આ રુની પાંજરાપોળનું બીજા રોપણ ત્યાંથી જ થયું અને આજે એ રુની પાંજરાપોળ આકાર લઈ રહી છે. આજે એવું લાગી રહ્યું છે કે અમારું સપનું સાકાર થવા જઈ રહ્યું છે અને એનો અમને અતૂટ આનંદ છે. વીરોના દેશમાં મહાવીરનો સંદેશ. જય જિનેન્દ્ર.